આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. ગાજરને ધોઈને સાફ કરીને લીધેલા છે. ગાજરની છાલ કાઢી લઈ. ગાજરને ખમણીથી ખમણી લેશું. આ રીતના બધા ગાજર ખમણી લીધા છે. હવે કડાઈમાં 1 ચમચી ઘી એડ કરીશું. ઘી ઓગળી જાય પછી તેમાં ખમણેલા ગાજર એડ કરીશું. તેને હલાવીને સારી રીતના મિક્સ કરતા રહેશું. તેમાં 1 ચમચી ઘી ઉમેરીએ. જેમ ગાજર શેકાવા લાગશે તેમ ગાજરનો કલર પણ બદલાવા લાગશે. ગાજર હવે શેકાઈ ગયા છે, તેમાં 1 ગ્લાસ દૂધ નાખીશું. દૂધ બળી જાય ત્યાં સુધી મિક્સ કરતા રહેશું. મેં અડધી વાટકી ખાંડ નાખી છે. તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ એડ કરી શકો છો. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી સતત હલાવીને મિક્સ કરતા રહેશું. ખાંડ ઓગળી ગઈ છે, તેમાં હવે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈએ. કાપેલી બદામ અને કાપેલા કાજુ એડ કરીશું. હવે તેને મિક્સ કરી લેશું. તો હવે તૈયાર છે ગાજરનો હલવો. સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફ્રેન્ડ્સ, તમે આ હલવો ક્યારે ટ્રાય કરો છો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.